જય જગદીશ. આજે આપણે બનાવશું દૂધીના મુઠિયા અને મેથીના. આપણે જોઈશે ઘઉંનો લોટ, દૂધી ખમણેલી, ખાંડ, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, દહીં, મેથી ધોઈને મેં કોરી કરી અને કોથમરી અને સ્વાદ જેટલું આપણે સોડા. હવે આપણે નાખશું દૂધી, પછી મેથી, કોથમરી, આદુ મરચાંની અને લસણની પેસ્ટ અને દહીં. દહીં નાખીને એટલે એકદમ પોચા થાય. અને ખાંડ અને સ્વાદ મુજબ મીઠું આપણે, અને રૂટીન મસાલા આપણે ધાણા જીરું 2 ચમચી, હળદર 1 ચમચી અને 3 ચમચી લાલ મરચું અને થોડી હિંગ નાખશું અને સોડા. હવે આપણે એમાં તેલ નાખશું 3 ચમચી અને બધું મિક્સ કરી દઈએ આપણે. હવે આપણે બધું મિક્સ થઈ ગયું. હવે 1 ગ્લાસ પાણી લીધું. આપણે જોતું હોય એટલું એટલું પાણી નાખવાનું, કેમ કે દૂધી નાખી છે ને એટલે પાણી છોડે દૂધીમાં, એટલે આપણે જોતું હોય એટલું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું આપણે. હવે આપણે આ લોટ બંધાઈ ગયો. આપણે અડધો ગ્લાસ પાણી જોયું. હવે તેલથી સહેજ ટૂંપી લઈશું. થોડુંક તેલ નાખશું 1 ચમચી, એટલે હાથમાં ચોટે નહીં. એટલે આપણા મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો. હવે આપણે ગોણું લઈશું. હવે હાથેથી આપણે મુઠિયા, અને મેં ગેસ ચાલુ કરી દીધો તો ધીમા ગેસે તો આપણે લોયું તૈયાર થઈ ગયું છે. આપણે મુઠિયામાં બાફવાના છે, મૂકતા જશું એક એક. એ રીતે આપણે બધાય મૂકી દઈશું. હવે આપણે બધાય મુઠિયા બધાય થઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે એને 20થી 30 મિનિટ સુધી બફાવા દઈશું, એટલે ઢાંકી દઈએ આપણે. ચેક કરી લઈ. હવે આપણા મુઠિયા તૈયાર છે. થોડીક વાર ઠંડા થવા દઈશું, પછી કટ કરશું. ગેસને કરી દઈશું બંધ. આપણે ઠંડા થઈ ગયા. હવે આપણે કટ કરી લઈ.
હવે આપણે બધાય કટ થઈ ગયા. હવે એને આપણે વઘાર કરશું. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો. હવે આપણે તેલ નાખશું વઘાર માટે. રાઈ નાખશું 2 ચમચી, સૂકા મરચાં નાખશું અને જીરું નાખશું આપણે. સૂકા મરચાં, હવે જીરું નાખશું અને તલ નાખશું આપણે. હવે થોડીક હિંગ નાખશું, પછી આપણે નાખી દઈશું. આપણે વઘાર કરી નાખશું એનો. હવે હલાવી નાખશું અને અડધું લીંબુ નીચોવશું આપણે. અને 2 ચમચી ખાંડ નાખશું આપણે. હવે મિક્સ કરશું આપણે. થઈ ગયા હવે આપણા મુઠિયા. હવે પ્લેટમાં આપણે સર્વ કરશું. આપણા મુઠિયા રેડી.